Ankleshwar તાલુકાના ઉછાલી ગામે ત્રણ બકરાનું મારણ કરી ગ્રામજનોમાં ફફડાટ ફેલાવનાર દીપડો પાંજરે પુરાયો હતો. Ankleshwar તાલુકાના ઉછાલી ગામની સીમમાં ખૂનખાર દીપડો પાંજરે પુરાતા ગ્રામજનોએ હાશકારો અનુભવ્યો હતો. ગ્રામજનોના મતે દીપડાએ ત્રણ બકરાઓનું અગાઉ મારણ કર્યું હતું. Ankleshwar તાલુકાના ઉછાલી ગામે છેલ્લા કેટલાક સમયથી દીપડાએ આંટાફેરા મારતા ગ્રામજનોમાં ફફડાટ જોવા મળ્યો હતો. દીપડાએ ગામની સીમમાં ત્રણ જેટલા બકરાનું મારણ કર્યું હતું. ગ્રામજનો દ્વારા અંગે વન વિભાગને જાણ કરવામાં આવતા વન વિભાગ દ્વારા ગામની સીમમાં પાંજરું ગોઠવવામાં આવ્યું હતું. આ પાંજરામાં ગતરોજ રાત્રિના સમયે દીપડો આબાદ કેદ થયો હતો. દીપડો પાંજરે પુરાવાની વાત ફેલાતા લોકોના ટોળા ઉમટ્યા હતા. બનાવની જાણ થતાં જ વન વિભાગના અધિકારીઓ પણ દોડી આવ્યા હતા અને દીપડાને સુરક્ષિત જગ્યાએ છોડી મૂકવાની તજવીજ હાથ ધરી હતી.
ઉછાલી ગામની સીમમાં ખાડી કિનારે 5થી 7 દિવસ પહેલાં દીપડાની દેખાવાની બૂમો મળતા Ankleshwar રેન્જ દ્વારા અલગ અલગ જગ્યાએ 3થી 4 પિંજરા ગોઠવવામાં આવ્યા હતા. દીપડાને પકડવા માટે પિંજરામાં બકરા, મરઘા, બુમલા જેવું મારણ મૂકવામાં આવેલ, જેમાં આજ રોજ સવારે મળસ્કે દીપડો પાંજરે પુરાયેલ છે, જે દીપડા નર અને 6થી 7 વર્ષનો જણાય છે. આ માધ્યમથી હું જનતાને જણાવવા માગું છું કે કોઈ પણ ગામમાં કોઈ પણ દીપડો દેખાવાનું જણાય એવું કે બૂમ મળે તો વન વિભાગને તરત જાણ કરવી, તેમજ બહાર આજે તે જવું નહીં. રાતે ખેતરમાં જવાનું થાય તો 2-3 વ્યક્તિઓ સાથે જવું, બેટરી મારતા રહેવું અને અવાજ કરતા રહેવું.